જો સતયુગ હોય, ત્રેતા હોય, દ્વાપર હોય, કલયુગ હોય, ભગવાનના અવતારો બદલાયા, ભગવાનના નામ તો એ જ રહ્યા. ભગવાનના ધામો કદાચ સમાપ્ત થઈ ગયા હશે, ભગવાનના અવતારો થઈને પધારી ગયા હશે, પણ સતયુગમાં પણ એ નામ એટલું જ પ્રભાવી હતું, ત્રેતામાં પણ એટલું જ પ્રભાવી છે, દ્વાપરમાં પણ ભગવાનના નામે અનેકને તાર્યા અને કલયુગ કેવલ નામ આધારા. એટલે નામનો આશ્રય ક્યારે છોડતા નહીં, કારણ કે બીજા બધા ઉપર કાળનો પ્રભાવ પડી શકે છે, નામ એવું છે એના પર કાળનો પ્રભાવ નથી. એટલે ભગવદ નામનો આશ્રય મહાપ્રભુજી એટલે જ આજ્ઞા કરે, તસ્માત સર્વાત્મના નિત્યમ શ્રી કૃષ્ણ શરણમ મમ વદત ભિરેવ સતતમ સ્થેમિત્યેમેવ. સતત વૈષ્ણવે અષ્ટાક્ષર જપતા રહે, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. સતત, કોઈ જુએ ન જુએ, ક્યાં છો, આપણે ત્યાં કોઈ બાદ નથી, કોઈ પણ અવસ્થામાં ભગવદ નામ જપાય છે, એ તમને પવિત્ર બનાવીને રાખે છે. ભગવદ નામ મુખમાં હશે ને તો કાળનો પણ પ્રભાવ નહીં આવે, દુર્ભાગ્યનો પણ પ્રભાવ નહીં આવે. અહીંયા શરદ કુમારો એકઠા થયા છે, નારદજીને જતા જોયા, અને નારદજીને જતા જોયા, ચિંતાતુર જોયા, મુખ ઉપર ચિંતા દેખાય. સંતો તો ચિંતનમાં હોય અને સંતોના ચહેરા પર ચિંતા દેખાય. પૂછ્યું, ભો ભો સાધો, ઉભા રહો, ક્યાં જઈ રહ્યા છો? ત્વરિતમ ગમ્યતે કુત્ર કુતશ્ચાગમનમ તવ. આમ ઉતાવળા ઉતાવળા ક્યાંથી આવી રહ્યા છો અને ઉતાવળા ઉતાવળા ક્યાં જઈ રહ્યા છો? આજ બે પ્રશ્ન છે ને જીવનના, ક્યાંથી આવ્યા છીએ અને ક્યાં જવાનું છે. આ જે બે જવાબ જેને ખબર નથી એ સદાય ચિંતામાં રહેતો હોય છે. માણસ એના મૂળ અને એના અંત આ બંને માટે સજાગ હોવો જોઈએ. એટલે જ આપણે ત્યાં તમારો જન્મ કોઈ પરિવારમાં, કોઈ કુળમાં, કોને ત્યાં, આ બધું યાદ અપાવવામાં આવે છે. કારણ કે કમથી કમ એનું ગૌરવ તું જાળવ, તું ક્યાં જન્મ્યો છે અને તારા જીવનની સાર્થકતા અને સફળતા શેમાં છે. જો સફળતા માટે તો આપણે બધા જ પ્રયાસ કરીએ છીએ. દૂરથી દૂરની વસ્તુ ચોખ્ખી દેખાઈ જાય તો આંખ સફળ છે કે ચોખ્ખું દેખાય છે, પણ આજ આંખ ભગવાનને જોઈ લે તો એ આંખની સાર્થકતા કહેવાય. આપણે સફળતાને જાણીએ છીએ પણ એની સાર્થકતાને નથી સમજતા. આ કાન દૂરથી કોઈ બોલતું હોય સાંભળી લે તો કાનની સફળતા, પણ આ કર્ણથી કથા સાંભળી જન્મ મરણના ચક્કરથી છૂટી જઈએ તો આ કાનની સાર્થકતા છે.
જય.
આ જીભ બહુ સારું બોલે અને બધાને ખુશ કરી દે તો એની સફળતા, પણ આ જીવવા ઉપર ભગવદ નામ આવી જાય તો એ જીવનની સાર્થકતા છે, જીવવાની સાર્થકતા છે. તો ઇન્દ્રિયોની સફળતાનો તો વિચાર કરો છો, પણ આ ઇન્દ્રિયોની સાર્થકતાનો જ્યારે ચિંતન કરશો તો સાચા અર્થમાં આ માનવ દેહ મુક્તિનું સાધન બની જશે. આ માનવ દેહ ફસાવા માટે નથી મળ્યો, મોક્ષ માટે મળ્યો છે, ઉદ્ધાર માટે મળ્યો છે, જન્મ મરણના ચક્કરમાંથી છૂટવા માટે મળ્યો છે. કહ્યું, નારદજી આમ ક્યાંથી આવ્યો છો? અને ત્યારે નારદજી પોતાની કથા કહેતા કહ્યું, આ પૃથ્વીને સર્વોત્તમ લોક જાણી અને હું યાત્રા કરવા માટે આવ્યો. જો અન્ય કોઈ લોક એ યાત્રાના ધામ નથી, ત્યાં ભગવાનનું પ્રાગટ્ય નથી થતું. આ પૃથ્વી લોકની મહત્તા એ છે કે અહીંયા ભગવાન આવે છે. એટલે પૃથ્વીની મહત્તા એટલે આપણે જન્મ આ ભૂતલ પર થવો એટલે તો પૃથ્વીના પગે લાગીએ છીએ. ક્ષમસ્વવે, આપણા પગ લગાડીએ તો ક્ષમા માંગીએ છીએ. આ લોકમાં છીએ આપણે, પૃથ્વી લોકમાં. અન્ય 14 લોક છે, એમાં 7મો માળ આ પૃથ્વી લોક છે. આ 7th floor ઉપર જે ફેસિલિટીઝ છે ને ભગવાન મેળવવાની, જન્મ મરણના ચક્કરમાંથી છૂટવાની, એ બીજા કોઈ ફ્લોર ઉપર નથી. એટલે આ સુવિધા આ પૃથ્વી લોક પર છે. તીર્થયાત્રા કરવા માટે આવ્યો, મનની શાંતિ માટે, પણ જ્યાં જ્યાં ગયો ક્યાંય શાંતિ ન મળી. જો આ તીર્થોને ઘણીવાર એટલી બધી માર્કેટિંગ તીર્થોની કરવામાં આવે, મંદિરોની કરવામાં આવે. મને ઘણીવાર એમ થાય અમુક વસ્તુ પોતાની રીતે ચાલતી રહે બહુ સારું છે, એની બહુ માર્કેટિંગ કરવી ન જોઈએ, નહીં તો એને માનનારા જ લોકો એના પતનનું કારણ બની જશે. એટલું બધું વ્રજનું આજકાલ લોકો માર્કેટિંગ કરે છે, એટલા લોકો જવા લાગ્યા છે, ફરવાવાળા, ફોટા પાડવાવાળા, રીલ બનાવવાવાળા, કે સાચા ભાવવાળા લોકોને રૂમના ત્યાંના ધર્મશાળાના રૂમે નથી મળતું, પરિક્રમા કરવાની જગ્યાએ નથી મળતી. અને એટલા માટે ઘણીવાર જેમ ગાયનું દૂધ પીઓ, ગાયનું એટલું ઇન્ડિયામાં માર્કેટ, તો ઘણીવાર ચિંતા થઈ જાય કે આ બહુ માર્કેટિંગ થશે તો લોકો ગાયને ત્રાસ આપવા લાગશે, કારણ કે ડિમાન્ડ જો એટલી વધી ગઈ તો લોકો ગાયને ત્રાસ આપવા લાગશે. અમુક વસ્તુનો અતિ આગ્રહ અથવા અતિ પ્રચાર એ એના માટે જ સારો નથી હોતો, કારણ કે પછી કુતૂહલતાથી આવનારા લોકોને એની પવિત્રતા રાખવાનો વિચાર નથી હોતો કે આ વ્રજ છે, લીલાભૂમિ છે, અહીંયા આમ ન થાય, આમ રહેવું જોઈએ, આમ કરવું જોઈએ. પછી એને શિસ્તનું ભાન ન હોય, એને તો બસ જોવું છે. એટલે અમુક વસ્તુ માટે વિવેક જાળવવો, એની મર્યાદા જળવાય અને કુદરતી રીતે લોકો, કારણ કે ફરવાની જગ્યા નથી, ફરવા જવું હોય તો ઘણી બધી જગ્યાઓ છે જ્યાં ફોટા સારા આવશે. આ બધી જગ્યાઓ તપની જગ્યાઓ છે, આ બધી જગ્યાઓ યાત્રાના સ્થાનો છે, આ બધા સ્થાનો ભગવાન મેળવવાના સ્થાનો છે, આ બધા સ્થાનો સંયમના સ્થાનો છે. અને જ્યાં સંયમ સાથે ભગવાન મેળવવાની ઈચ્છા હોય એણે જ જવું જોઈએ, નહીં તો કેવલ જોવા અને ફરવા વાળા લોકો એ સ્થાનની પવિત્રતાને ઘણીવાર નષ્ટ કરી દે છે. એટલે દરેક વસ્તુ માટે વિવેકની જરૂર છે અત્યારે સમાજમાં. અને જો આ વિવેક ન જળવાયો તો એનો અતિશય પ્રચાર એના જ નાશનું કારણ બની જશે. એટલે ક્યાંક સંયમની જરૂર આવે છે. જ્યાં જ્યાં તીર્થોમાં ગયો ક્યાંય મને શાંતિ ન દેખાય. નારદજી કહેવા લાગ્યા, બધે જ કલયુગનો પ્રભાવ દેખાયો. સર્વ માર્ગેષુ નષ્ટેષુ કલૌ ચ કલધર્મિણી પાખંડ પ્રચુરે લોકે કૃષ્ણ એવ ગતિર્મમ. ગંગાદિ તીર્થ વર્યેષુ દુષ્ટૈરેવાવૃતેસ્વ્ય. મહાપ્રભુજીએ કૃષ્ણાશ્રય ગ્રંથમાં આખું વર્ણન કર્યું છે કે જ્યારે તીર્થોમાં પણ દુષ્ટોનો વાસ થઈ ગયો ત્યારે માણસ પવિત્ર થવા માટે જાય ક્યાં? વિચાર કરો, જ્યાં માણસ પવિત્ર થવા માટે જતો હોય ત્યાં જ જો તમને કલયુગ મળે તો ક્યાં જવું? જ્યારે કોઈ જગ્યા જ ન બચે તો માણસ પોતાના આત્મોદ્ધાર માટે જશે ક્યાં? શું જોયું નારદજી? સત્યમ નાસ્ત તપઃ શૌચમ દયાદાનમ ન વિદ્યતે ઉદરમ ભરીણો જીવા વરાકા કૂટ ભાષિણ. સત્યનો નાશ થયો, દયાદાન જતા રહ્યા છે, કેવલ પેટ ભરવા માટે લોકો જીવવા લાગ્યા છે. અને અનેક વર્ણન કલયુગના જુદા જુદા પ્રકારના કરવામાં આવ્યા. કલયુગમાં કેવો કેવો પ્રભાવ દેખાયો. કલયુગ એટલે ક્લેશ. કોઈ ન કોઈ રૂપે કલયુગ ક્લેશ રૂપે આપણા જીવનમાં પ્રવેશે છે. શાંતિથી ઘરમાં માણસ બેસી શકતો નથી, કારણ કે જે જગ્યા શાંતિ માટે જોઈએ તે જ ક્લેશના કારણે થઈ ગયા છે. તરણી પ્રભુતા ગેહે ચાલકો બુદ્ધિદાયક, અનેક પ્રકારના વર્ણન કર્યા છે. દંપતી નામ ચ કલ્કનમ, ઘરે ઘરે ક્લેશ જોયા નારદજી. અને જ્યારે ચારે બાજુ કલયુગનો પ્રભાવ દેખાયો, અને એટલા માટે મહાપ્રભુજી તો આજ્ઞા કરે છે, જે ઘરમાં ઠાકોરજીની સેવા હોય ત્યાં સંસારી ક્લેશ ન હોવો જોઈએ. ક્લેશ પ્રભુને ગમતો નથી. એટલે હંમેશા ધ્યાન રાખવું, તમારા ઘરે જો ઠાકોરજી બિરાજતા હોય તો ત્યાં ક્લેશ નહીં કરવો. જ્યાં કૃષ્ણ છે ત્યાં ક્લેશ ન હોવો જોઈએ. પરિભ્રમણ કરતા કરતા નારદજી કહેવા લાગ્યા, હું વૃંદાવન આવ્યો. પ્રભુની લીલાભૂમિ વૃંદાવન, જે ભાગવતજીમાં વર્ણન છે, આજનું વૃંદાવન સિટી એ નહીં, એમ તો આખું વ્રજ એ વૃંદાવન જ કહેવાય. 5 પ્રકારના વૃંદાવન છે, આદિ વૃંદાવન, મધ્ય વૃંદાવન, આદિ આદિ. આપણે એ ચર્ચામાં નથી જતો, પણ અનેક પ્રકારના વૃંદાવનની વાત છે. વૃંદાવન, વૃંદા એટલે તુલસીજી, વૃંદા એટલે સ્વામીજીનું પણ નામ છે, એમનું વન, જેના કણ કણમાં કૃષ્ણ, એ જ વ્રજ છે. વ્રજની મહિમા વૈકુંઠ કરતા પણ અધિક કરીને ગાઈ છે. અને દરેક વૈષ્ણવનું એક સ્વપ્ન હોય, ઠાકોરજી અનુકૂળતા કરે ને તો વ્રજમાં જઈએ. આવો ભાવ. વૃંદાવનની ભૂમિનો મહિમા એટલો ગાયો છે. નારદજી કહેવા લાગ્યા કે હું પરિભ્રમણ કરતો કરતો જ્યારે વૃંદાવનમાં આવ્યો અને યમુનાજીના તટ પરથી જઈ રહ્યો હતો, એક સ્ત્રીએ મને અવાજ લગાવ્યો, ભો ભો સાધો ક્ષણમ તિષ્ઠ મત ચિંતામપી નાશય. મહારાજ ઉભા રહી જાઓ. વળીને જોયું તો એક સ્ત્રી હતી. અનેક સ્ત્રીઓ એની સેવા કરી રહ્યા હતા. એના ખોળામાં બે પુરુષ વૃદ્ધ.
પંખો કરી રહ્યા છે બધા. આશ્ચર્ય લાગ્યું નારદજીને કે આ યુવાન સ્ત્રીના ખોળામાં બે વૃદ્ધ પુરુષો સૂતા છે, આજુબાજુ આટલી બધી સ્ત્રીઓ ઊભી છે, એમની સેવા કરી રહી છે, આ છે શું? પૂછ્યું તું કોણ છે? અને ત્યારે પોતાનો પરિચય આપતા બોલી, હું ભક્તિ મહારાણી છું. આ બંને જ્ઞાન અને વૈરાગ્ય મારા પુત્રો છે અને કાલ યોગેન જર્જરવ, કાળના પ્રભાવને કારણે બંને વૃદ્ધ થઈ ગયા છે. ભક્તિ મહારાણી કહેવા લાગ્યા, ઉત્પન્ના દ્રવિડે સાહમ વૃદ્ધિમ કર્ણાટકે ગતા ક્વચિત ક્વચિત મહારાષ્ટ્રે ગુર્જરે જીર્ણતામ ગતા. દ્રવિડ દેશમાં ઉત્પન્ન થઈ, મહારાષ્ટ્રમાં વૃદ્ધિ પામી, કર્ણાટકમાં વૃદ્ધિ પામી, મહારાષ્ટ્રમાં પૂજાઈ, પણ ગુજરાતમાં આવીને હું ગરડી થઈ ગઈ. તો ગુજરાતના લોકોને એમ થાય ગુજરાતમાં આવીને ગરડી થઈ ગઈ. અનેક અનેક ભાવો સંતો મહાત્માઓએ કર્યા. એક ભાવ એવો કર્યો કે કોઈ વૃદ્ધ માજી હોય એને એક જગ્યાએ બેસાડો, જ્યાં સુધી ઊભા ન કરો ત્યાં સુધી જાતે ઊભા ન થાય. એમ વૃદ્ધ થઈને ભક્તિ મહારાણી ગુજરાતમાં આવીને એવા બેઠા કે પછી ત્યાંથી ક્યારે ઊભા જ ન થયા અને ભક્તિના રંગે ગુજરાતને રંગી દીધું. આવો પણ એક અર્થ કર્યો. પણ અહીંયા અર્થ થયો કે વૃદ્ધ થયા, કાલ યોગે એને જર્જરો, પણ પરિભ્રમણ કરતી કરતી વ્રજમાં આવી તો હું યુવાન થઈ ગઈ, પણ મારા બંને પુત્રો જ્ઞાન અને વૈરાગ્ય બંને વૃદ્ધ થઈ ગયા. વ્રજમાં પણ રાધે રાધે કરનારા, ભક્તિ કરનારા અનેક લોકો મળ્યા, પણ જ્ઞાન અને વૈરાગ્યનું તો ત્યાંય કોઈ ગ્રાહક ન મળ્યો. વ્રજની ભૂમિમાં જ્ઞાનનું શું કામ? અને જોજો, ભક્તિ મહારાણીના બંને પુત્રો છે જ્ઞાન અને વૈરાગ્ય. ભક્તિ પ્રગટે ને તો જ્ઞાન સહજ આવે, ભક્તિ પ્રગટે ને તો વૈરાગ્ય સહજ આવે. ભક્તિ એવું દિવ્યતમ તત્વ છે કે સહજમાં જ્ઞાન અને વૈરાગ્ય આવે છે. કહ્યું, મા યુવાન ને દીકરાઓ વૃદ્ધ, આવું તો કેમ ગમે? મહારાજ કાંઈ કૃપા કરો, કોઈ એવો ઉપાય બતાવો કે મારા બંને પુત્રો યુવાન થઈ જાય. અનેક વેદ મંત્રોના ગાન કર્યા નારદજીએ, ગીતાજીના પાઠ કર્યા, આળસ મરડીને ઊભા થાય ને પાછા સૂઈ જાય. નારદજીને થયું કે કરવું શું? જે વેદથી ન થયું એ શેનાથી થશે? આકાશવાણી થઈ, નારદજી સત્કર્મ કરો. કયું સત્કર્મ કરો એ ન કહ્યું. વચન આપ્યું, ભક્તિ મહારાણી હું આપને વચન આપું છું, તમારા દુઃખનું હું નિવારણ કરીશ, ઉપાય ગોતીને લાવીશ. અને ભક્તિના દુઃખનો ઉપાય શોધતા શોધતા નારદજી પરિભ્રમણ કરતા કરતા બદ્રી વિશાલમાં આવેલા. જ્યાં ચિંતામાં જોયા ને સનતકુમારોએ, તો ચિંતા ભક્તિની હતી કે જો ભક્તિ વૃદ્ધ યુવાન અને જ્ઞાન વૈરાગ્ય વૃદ્ધ, તો ભક્તિને આનંદ ક્યાંથી આવે? શું કરવું કે જ્ઞાન અને વૈરાગ્ય યુવાન બની જાય? સનતકુમારો કહેવા લાગ્યા, અમારી પાસે ઉપાય છે. અરે જલ્દી કહો, કયો ઉપાય? સનતકુમારો કહે, નારદજી તમે ભાગવત કથા કરો. ભાગવતનો એવો પ્રભાવ છે કે ભાગવતના શ્રવણ માત્રથી ભક્તિ મહારાણી તો યુવાન બનશે, પણ જ્ઞાન અને વૈરાગ્ય પણ યુવાન બની જશે. અરે કોણ કરે કથા? સનતકુમારો કહે, અમે તો સત્સંગ માટે જ ભેગા થયા છીએ, કોઈ બોલનારું મળે તો સાંભળવા બેસી જઈએ, કોઈ સાંભળનારું મળે તો ગાવા લાગીએ, અમારે તો ભગવત ચર્ચાથી મતલબ છે ને.
જો નારદજી તમે કહો તો અમે પોતે ભાગવત કથા કરીશું. અને નારદજીના તો આનંદનો પાર ન રહ્યો. ભાગવત જેવી કથા અને એ પણ સનત કુમારોના મુખે હોય તો આનાથી બીજો આનંદનો કયો વિષય હોય? પ્રસન્નતા થઈ ગઈ. ક્યાં કરવી કથા? કહ્યું કે હરિદ્વાર પાસે આનંદ નામનો તટ છે ગંગાજીના કિનારે, ત્યાં તમે કથાનો પંડાલ બનાવો અને અમે પોતે કથા કરીશું. બધી જ ભાગવત કથાની તૈયારીઓ કરી છે અને બધાને આમંત્રિત કર્યા છે. કથા બેસાડો ત્યારે બધાને બોલાવવા, બધાને આમંત્રિત કરવા. અરે કથામાં તો દેવી દેવતા સકલ તીર્થો આવે છે. ભાગવતમાં એવી કથાઓ છે, જ્યાં ભાગવત કથા થાય ત્યાં સકલ તીર્થોનો વાસ હોય છે. જ્યાં ભાગવત કથા થાય ત્યાં 33 કોટી દેવતાઓનો વાસ હોય છે. જ્યાં ભાગવત કથા થાય ત્યાં 24 અવતારનો વાસ હોય છે. અને એ અહીંયા આવીને શું કરતા હોય છે? તો કે બે હાથ ઊંચા કરીને એક જ શબ્દો બોલતા હોય છે, તથાસ્તુ તથાસ્તુ તથાસ્તુ. અને એટલે કથામાં બેસીને મનમાં કોઈ એક સંકલ્પ કરો અને કોઈ દેવતાના મુખમાંથી નીકળે તથાસ્તુ, તમારા સકલ કાર્યો સિદ્ધ થઈ જાય. તમને સહજમાં આશીર્વાદ મળી જાય છે. કથામાં બેસીને આશીર્વાદ માંગવા નથી પડતા, કથા સાંભળનારને સકલ દેવતાઓ આવીને આશીર્વાદ આપી જાય છે કે તે અમને પ્રસન્ન કર્યા છે. આ એક એવું સત્કર્મ છે. જો દરેક દેવતાઓ માટેના યજ્ઞો જુદા છે. ઇન્દ્રને પ્રસન્ન કરવાનો જુદો યજ્ઞ, બ્રહ્માજીને પ્રસન્ન કરવાનો જુદો યજ્ઞ, વિષ્ણુને પ્રસન્ન કરવાનો જુદો યજ્ઞ, માતાજીને પ્રસન્ન કરવાનો જુદો, બધા માટે જુદા યજ્ઞ. પણ એક ભાગવત એવો યજ્ઞ છે જે કરવા માત્રથી સકલ દેવતાઓ પ્રસન્ન થઈ જાય છે, દરેકને આનંદ થઈ જાય છે, એમને તૃપ્તિ થઈ જાય છે. જેમ મુખમાં ભોજન નાખો તો બધા જ અંગો પુષ્ટ થઈ જાય. દાળ ભાત લઈને કઈ હાથ માટે ઘસવાની જરૂર ન હોય, પગને જુદું ઘસવાની જરૂર ન હોય, મુખમાં નાખો અન્ન, બધા જ અંગ પુષ્ટ થઈ જાય. એમ જેના કર્ણમાં કથા આવીને બિરાજી જાય એને સકલ દેવતાઓ પ્રસન્નતા પ્રાપ્ત થઈ જાય છે, બધાના આશીર્વાદની પ્રાપ્તિ થઈ જાય, સકલ તીર્થોની યાત્રા થઈ જાય છે. જ્યારે ભાગવતની આપણે પરિક્રમા કરીએ ત્યારે સકલ તીર્થોની યાત્રા બરાબર છે એની પરિક્રમા. આ મહાત્મ્ય ભાગવતનું છે. અને અહીંયા સનતકુમારો બિરાજમાન થયા છે. પહેલા મુખ્ય યજમાન તરીકે નારદજી બિરાજમાન થયા છે. સકલ તીર્થોને, સકલ દેવતાઓને, નદીઓને, પર્વતોને, ઋષિઓને બધાને આમંત્રણ આપવામાં આવ્યું છે. કથાનો પંડાલ ભરાઈ ચૂક્યો છે અને ભાગવત કથાના મહાત્મ્યનું અવગાહન કરતા સનતકુમારો બોલ્યા, સદા સેવન કરો ભાગવતનું, સદા સેવન કરો. કથા માટે ક્યારે એવું ના, મેં તો એકવાર સાંભળી છે, મેં તો સાંભળી લીધી છે. કથા માટે આવું ન કહેવાય. કથા સાંભળ્યાનું ફલ શું? કે ફરી કથા સાંભળવાની ઈચ્છા જાગે તો માનજો કે કથા સાંભળ્યું ફલિત થયું છે. કથા માટે ક્યારે પણ એમ ન કહેવાય કે મેં સાંભળ, સેવા માટે ક્યારે એમ, મેં તો એકવાર કરી લીધી છે, મેં તો એકવાર જારી ભરી છે, મેં તો એકવાર રાજભોગ ધર્યો છે, આવું કહેવાય. આ તો જ્યારે તક મળે ઝડપી લેવાની. સદા સેવ્યા, સદા સેવ્યા શ્રીમદ ભાગવતી કથા.
કેમ? યસ્યાહ શ્રવણ માત્રેણ, એને સાંભળવાથી શું થશે? હરિ ચિત્તમ સમાશ્રયેત, ભગવાન તમારા ચિત્તમાં આવીને બિરાજી જશે. કથા સાંભળતા સાંભળતા જે નિયમિત સાંભળતો હોય ને એનું અંતઃકરણ ધીમે ધીમે પવિત્ર થવા લાગે, પાપ કરવામાં અરુચિ પેદા થવા લાગે. એમ થાય કે ના, આટલી કથાઓ સાંભળી, હવે પાપ આ હાથથી નથી કરવું. એને અરુચિ પેદા થાય, એને ભગવાનમાં પ્રેમની પ્રાપ્તિ થાય. એમ તો ભાગવતના 5 ફળ કયા ને. પહેલું ફળ ભાગવતનું નિઃસંશયતા, બધા જ સંશયો સમાપ્ત થઈ જાય. કારણ કે શ્રદ્ધા જાગે ને તો શંકાઓ આપમેળે સમાપ્ત થવા લાગે. કોઈ પ્રશ્નનું સમાધાન જવાબ ન હોઈ શકે, કારણ કે દરેક જવાબમાં એક પ્રશ્ન છે. ક્યાંક ને ક્યાંક પ્રશ્નો જાગતા જ રહે, પણ શ્રદ્ધા હોય ને તો પ્રશ્નો જ ન ઉઠે, સમાપ્ત થઈ જાય. ના, કહ્યું છે ને તો ચોક્કસ થશે. શ્રદ્ધા જ સંશયની સમાપ્તિ છે. બીજું ફળ કહ્યું ભગવત પ્રેમની પ્રાપ્તિ, ઠાકોરજીમાં પ્રેમની પ્રાપ્તિ થાય. સાંભળતા સાંભળતા ધીમે ધીમે પ્રભુમાં પ્રેમ પ્રગટ થવા લાગે. ત્રીજું કહ્યું ભાગવત સાંભળવાથી ભગવાનની કૃપાની પ્રાપ્તિ થાય, ભગવત કૃપાનો અનુભવ થવા લાગે. ચોથું કહ્યું ભગવાનની પ્રાપ્તિ થાય, સાક્ષાત ભગવાન મળે કથા સાંભળવા. અને પાંચમું કહ્યું અભયત્વ, કોઈનો દુનિયામાં ડર ન રહે, ભક્તિ પ્રગટે. આપણે ત્યાં કુમનદાસ આદિની વાર્તા આવે છે ને, અકબર બાદશાહે બોલાવ્યા કે આટલા સુંદર પદ ગાઓ છો તો અહીંયા આવીને અમને તો સંભળાવો. અકબર બાદશાહને થયું કે થોડું ધન આપીશ તો મારા યશ કીર્તિના ગાન કરશે. પરાણે કુમનદાસ ગયા ઠાકોરજીને છોડી. અકબર બાદશાહે કહ્યું કંઈક ગાઓ. કહ્યું બાદશાહ સલામત રહેવા દો, હું ગાઈશ તો તમને દુઃખ થશે. અરે નાના, કંઈક સંભળાવો, હું પ્રસન્ન થઈશ. બહુ હાર મના કરી પણ છતાંય કહ્યું તો કુંભનદાસે કહ્યું, ભક્તન કો કહા સીકરી કામ, આવત જાત પનૈયા તૂટી, બિસર ગયો હરિ નામ, અરે જાકો મુખ દેખે દુઃખ ઉપજત, તાકો કરનો પડ્યો પ્રણામ. અરે જેને જોઈને ભગવાન ભૂલી જવાય એવાને પ્રણામ કરવા છે કે અહીંયા આવવું પડે. અકબર બાદશાહ 2 મિનિટ તો આમ લાલ ચોળ થઈ ગયા, મારી સામે આવું ગાય. સમજદાર છે, સમજી ગયા, આમને મારી જોડે કાંઈ જોઈતું નથી તો મારા પ્રશંસા શા માટે કરે, એ તો ભગવાનના ગુણગાન ગાનારા છે. પ્રસન્ન થઈને કહ્યું બાદશાહે, કુમનદાસ કંઈક માંગો મારી પાસે, માંગો એ આપીશ. કુમનદાસે કહ્યું માંગવાનું કહો છો તો એટલું જ માંગુ છું કે આજ પછી મને બોલાવતા નહીં અને તમારું મુખ દેખાડતા નહીં. કે જેને જોઈને ભગવાન ભૂલી જવાય મારે તો એ ચહેરો જ જોવો નથી. અકબર બાદશાહે કહ્યું ઠીક છે, ક્ષમા કરજો, મારી ભૂલ થઈ. તો અભયત્વ એ સમયના બાદશાહ અકબર જેવાના મોઢે કહી દેવું એ કોઈ નાની બાબત છે?
સ્વાર્થ જેને હોય ને એ સાચું ન કહી શકે. જેની જોડે તમારે સ્વાર્થ સિદ્ધ કરવાના હોય એની આગળ સત્ય બોલતા ડર લાગે, એમ લાગે આને ખોટું લાગશે, કારણ કે સ્વાર્થ છે. અભયતા ભાગવત નિર્ભય બનાવે છે. અને સૌથી મોટો ભય માણસને મૃત્યુનો છે. એને એમ થાય આખી જિંદગી મહેનત કરી જે મેળવ્યું એ બધું મૂકીને જવાનું. ડર લાગે ને માણસને, એમ થાય કે બધું છોડીને જતા રહેવાનું છે એક દિવસ. કઠિન છે, અઘરું છે. તમારે નક્કી કરવાનું, મૂકીને જવું છે કે આપીને જવું છે. મૂકીને જશો તો દુઃખ લઈને જશો, આપીને જશો તો આનંદ કરીને જશો. કે પ્રભુએ મને અવસર આપ્યો અને એકે અવસર હું ચૂક્યો નથી. જ્યારે જ્યારે પણ સત્કર્મ કરવાના મોકા આપ્યા મેં ઝડપ્યા છે. અને એ આશ્ચર્યની વાત તમને કહું, મૂકીને જશો એ રહી જશે, આપીને જશો એ બધું જ ભેગું આવશે. કારણ તમે સત્કર્મ દ્વારા સુખને પુણ્યમાં કન્વર્ટ કરી લીધું અને એ પુણ્ય આવતા જન્મમાં તમને સુખ આપવાના છે. અહીંયા કહ્યું અભયત્વ આપે છે. અને જ્યારે સનત કુમારો ભાગવતના મહાત્માને ગાઈ રહ્યા હતા એટલામાં એક આશ્ચર્ય પંડાલમાં થયું. એક યુવાન સ્ત્રી અને બે યુવાન પુરુષો પ્રગટ થયા. બધા અંદર પૂછવા લાગ્યા કે આ સ્ત્રી ક્યાંથી આવી, આ બે પુરુષો ક્યાંથી આવ્યા, કોણ છે આ? ત્યારે કહ્યું ગભરાશો નહીં, આ તો કથાના અર્થોમાંથી ભક્તિ અને જ્ઞાન વૈરાગ્ય પ્રગટ થયા છે. ભાગવતના પ્રભાવથી જ્ઞાન અને વૈરાગ્યને પુનઃ યુવાની પ્રાપ્ત થઈ છે. અને ત્યાં પ્રશ્ન કરે છે ભક્તિ મહારાની, મહારાજ બતાવો, આખો પંડાલ ભરાયેલો છે, હું મારા બંને પુત્રો જ્ઞાન અને વૈરાગ્યની સાથે બેસું ક્યાં કથામાં? અને ત્યારે કહેવા લાગ્યા શરદકુમારો કે ભક્તિ મહારાની, તમારા માટેની જગ્યા અમે ગોતી રાખી છે. આ જે કોઈ લોકો કથા સાંભળવા આવ્યા છે એ ભક્તિ મહારાની જ્ઞાન અને વૈરાગ્યની સાથે તમે આ શ્રોતાઓના હૃદયમાં જઈને બિરાજમાન થઈ જાઓ.
જય.
અને એ આશીર્વાદથી એમ કહેવાય છે, જ્યારે જ્યારે કથામાં તમે બેસો છો ત્યારે ત્રણ જણા તમારી અંદર આવીને બેસે છે, ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્ય. તમે જ અનુભવ કરજો, જેમ જેમ કથા સાંભળતા જશો ને ધીરે ધીરે ભાવ જાગતો જશે. પહેલા તો બંને આવ્યા હશો ને તો વાઈફને તું પૂજન કર, હું જોઉં છું, પછી તું કર કર કર, વાંધો નથી, તું કર તું. અને ઘણી વાર અમે જોતા હોય ને ઉપરથી, બીજો ત્રીજો દિવસ આવે, લાવ મને તો થોડા તું એકલી કરીશ. અને ધીમે ધીમે પહેલા બીજા દિવસે હાથ લગાવતો થાય, ત્રીજા દિવસે પોતે કરતા થઈ જાય. અને સાતમા દિવસે તો આવીને કહે એટલો આનંદ આવ્યો, ફરી આવો કંઈક ઉત્સવ હોય ને તો અમને યાદ કરજો. એવો ભાવ થઈ જાય સહજમાં. આ ભક્તિ તમારા હૃદયમાં આવીને બિરાજી એમ માનજો. એ તો ઘણા ભાઈઓ કહીને ચાલ તારી જોડે પહેલા દિવસે આવું, પછી મને કથા માટેનો ટાઈમ નથી, પછી રોજ નહીં ભાવે. પણ એક દિવસ આવે ને એવું ગમવા લાગે, એમ થાય ચલો આજે પણ ટ્રાય કરું છું, પણ છેલ્લા 2 કલાક આવી જઈશ, પહેલો કલાક નહીં આવે. પછી એટલામાં તો ચોથો દિવસ આવી જાય નંદ મહોત્સવ. અને જ્યારે અહીંયાથી ગવાય નંદ ઘેરા નંદ ભયો,
જય કનૈયા લાલ કી
નંદ ઘેરા નંદ ભયો,
જય
અને અહીંયાથી ઉછાળતા હોય, બધા નાચતા હોય, કૂદતા હોય. પત્ની કે ચાલો ને તમે આવો ને. ના ના, આ બધું મને ના ભાવે, અમે ક્યારે કર્યું નથી. અને જ્યાં જુએ તો એમના પત્ની બધા બહેનો સાથે ભેગા મળીને નાચતા હોય, કૂદતા હોય. અને પછી હવે તો આને ઉભરકો થાય, પણ હવે ના પાડી હોય એટલે ઊભા કેમ થવું, કોઈ મને લઈ જાય તો બહુ સારું. એટલામાં એનો મિત્ર અરે ચાલ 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 ચાલ, બહુ આનંદ આવશે. અને પોતે જવાની ઈચ્છા હોય છતાંય ખેંચાતો ખેંચાતો જતો હોય એમ જાય. અને પછી જે એકવાર પગ ઉપડ્યા, સાતમા દિવસે તો એની પત્નીને કે જ્યારે પણ જે જેની કથા હોય પહેલેથી મને કહેજે, હું જોબ પર રજા મૂકી દઈશ.
કે આનંદ ભયો જય
અને આવા ઘણા અનુભવો છે. ભગવાનમાં એ ન માનનારો સાતે દિવસ કથામાં આવનારો. ભક્તિ સહજ. આ કોઈ વાણીનો પ્રભાવ નથી, આ કથાનો પ્રભાવ છે, આ ભાગવતનો પ્રભાવ છે. માણસોના સામર્થ્ય અલ્પ છે, ભગવાન અસીમિત અને સર્વસમર્થ છે. માણસ તો સીમિત છે. ભક્તિ આવે, જ્ઞાન આવે, અને જે વસ્તુ ક્યારે જાણતા નહોતા એ ધીમે ધીમે સમજમાં આવવા લાગે. કારણ કે ઘણા લોકોની એવી ધારણા, આ બધું અમને ના સમજાય, અમને નહીં કહેવાય, આ બધું અમને ખબર ના પડે. મોટા ભાગે આપણે અંગૂઠા છાપ જેવું હોય, એમ તિલક પણ કરવું હોય ને તો કંકુ લઈને જાણે રજિસ્ટ્રીમાં અંગૂઠો મારતા હોય ને એ રીતે મારા હાથ ઉપર આમ અંગૂઠો. વાંધો નહીં, શરૂઆત તો થઈ, પણ ધીમે ધીમે આપણે શીખતા જઈએ. એ જ્યારે આમ કરે ને સમજી લેવાનું કે અમને જ ખબર પડી જાય, અને જે કરતા હોય આમ લઈને આવે તો સમજી લો કે જાણકાર છે. કથા જો અત્યાર સુધી આમ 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 કરતો હોય, કથા આવે એટલે જીવનમાં શું ફરી જાય? આમ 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 થવા લાગે. બસ આંગળીઓના જ ફરક છે ને. આમ આમ કરનારો આમ આમ કરતો થઈ જાય તો સમજી જવું કે કથા ફળી ગઈ છે. ભક્તિ આવે, જ્ઞાન આવે, વૈરાગ્ય આવે. આ તમારું વૈરાગ્ય છે ને, 4-4 કલાક એક જગ્યાએ આમ બેઠા રહો. જે અડધો કલાક એક કુર્સી પર બેસતો ના હોય અહીંયા 4-4 કલાક. અને અહીંયા બીજું કાંઈ તમને મળવાનું નથી કથા સિવાય, પણ કથા જેવી તૃપ્તિ આપે છે કે એ તૃપ્તિનો આનંદ અનુભવવા લાગે. આજ વૈરાગ્ય છે. ઘણી વાર કહું ને, 7 દિવસ 4-4 કલાક આપણે કોઈને નડ્યા નહીં એ ઓછું છે? અત્યારે તો એ ઉપકારક છે. અને ઘણીવાર આપણે કથા નથી, ભગવાન આપણને બેસાડે છે કથામાં. અને એકવાર 7 દિવસ જો બેસી ગયા ને પછી કથા તમને પોતાના કરી લેશે. જીવનનો થાક ઉતારી દે જ કથા છે. કમ સુખમ સ્થાપયતિ ઇતિ કથા. કથાનો અર્થ જ થાય જે પરમ સુખમાં આપણને સ્થાપી દે એનું નામ કથા છે. જ્ઞાન વૈરાગ્ય ને કહ્યું તમે, અને એટલામાં તો ચારે બાજુ જયઘોષ થયા. કથા પંડાલમાં સ્વયં પરમાત્મા પ્રગટ થઈ ગયા પોતાના પાર્ષદોની સાથે. અને જ્યાં ભગવાનને જોયા ચારે બાજુ જયઘોષ, શંખનાદ, દુંદુભીઓના નાદ, શંખ ઝાલર ઘંટા વાગવા લાગ્યા. બોલો કૃષ્ણ કનૈયા લાલ.
લાલ કી જય.
ભગવાન પ્રગટ થયા અને બધા જ ધન્ય બની ગયા. અરે આજે તો કથામાં પોતે ભગવાન પધાર્યા. અને ત્યારે ભગવાને વચન આપ્યું, આજે નહીં, હવે આ પૃથ્વી ઉપર જ્યારે જ્યાં કથા થશે ત્યાં હું ચોક્કસ પોતે પ્રગટ થઈને પધારીશ, એનું હું વચન આપું છું. એટલે એમ કહેવાય, જ્યાં રામાયણની કથા થાય ત્યાં હનુમાનજી આવે, જ્યાં મહાભારતની કથા થાય ત્યાં અશ્વત્થામા આવે, જ્યાં ભાગવતની કથા થાય ત્યાં ભગવાન પોતે આવતા હોય છે. આ ભગવાનનું આપેલું વચન છે અને ભગવાન પ્રગટ થાય છે. હા, તમે ધારેલા આકારે ભગવાનને ગોતવા ન જતા. આ કથા સાંભળતા સાંભળતા છલકાયેલી આંખોના આંસુમાં તમને ભગવાન દેખાશે. ક્યાંક કથાની વ્યવસ્થા કરતા દોડતા ભાગતા યુવાનોના પગમાં પ્રવેશેલા પરમાત્મા દેખાશે. ક્યાંક પ્રસાદ આપતા ઉઠેલા હાથમાં તમને કણિકા રૂપે બિરાજતા પરમાત્માનો અનુભવ થશે. ક્યારેક વક્તાના મુખમાંથી નીકળેલા શબ્દો એ કર્ણમાં ભગવાન પ્રવેશ્યા હોય એવા સુખની અનુભૂતિ કરાવશે. ક્યાંક તમારા હૃદયમાં પ્રગટેલા ભાવમાં ભગવાનની અનુભૂતિ થશે. તમારો ધારેલો ફોટો મૂકી દેશો ને તો અનેક રૂપે ભગવાન મળશે, પણ પોતાનો ફોટો લઈને ફરશો તો પછી એને અનુભવવો અઘરો થઈ જશે. એકવાર આપણી ધારણાઓ મૂકી દેશો તો અનેક રૂપે પરમાત્માની અનુભૂતિ થવા લાગશે. તમને લાગે આમાંય પ્રભુ, આમાંય પ્રભુ, આમાંય પ્રભુ, અને ક્યાંક નંદ મહોત્સવના આનંદમાં એ ભગવાનનો જ આનંદ પ્રગટ્યો છે એવી અનુભૂતિ તમને થશે. ક્યાંક વિવાહના ઉત્સવમાં એ વરઘોડે ચડીને આવેલા દ્વારિકાધીશ દેખાશે. અનેક પ્રકારની અનુભૂતિ આ કથા પરમાત્માની કરાવે છે. એમ લાગે કે આ જગ્યા 7 દિવસ પછી જ્યારે આ બધું ખુલી જાય, પોથીજી પધારી જાય, 8મા દિવસે આ જ હોલમાં કુર્સીમાં અડધો કલાક બેસીને બતાવો, વાઇબ્રેશન જ બદલાઈ જશે, ભાવ જ આ ભૂમિનો બદલાઈ જાય. પોથીજી બિરાજે ને ત્યારે આ જગ્યા તીર્થ જેવી લાગે. તમને એમ નથી લાગતું કે તમે બ્રજમાં બેઠા હો. જ્યાં ભાગવત હોય ત્યાં ભગવાન આવે છે. સકલ ભુવન મધ્યે નિર્ધનાસ્તેપી ધન્યા. કહ્યું કે આ સકલ ભુવનમાં એ નિર્ધનો પણ ધનવાન છે કે જેના પ્રેમની ડોરથી બંધાઈ પરમાત્મા વૈકુંઠ છોડી ભક્તોના ઝૂંપડામાં આવીને વસી જાય છે. ભક્તિ સૂત્રોપનદ્ધ, એ ભક્તિની ડોરથી ભગવાન ખેંચાઈ વૈકુંઠના સુખો છોડી ઝૂંપડામાં ભૂખ્યો રહી અને એમાં પરમાત્મા સૂકો રોટલો ખાઈને આનંદ માણવા લાગ્યો. એ ભાજી ખાઈને વિદુરના ઘરે આનંદ માણવા લાગ્યો. આ શેનો આનંદ છે? પરમાત્મા ભક્તના ભાવનો. આ ભક્તિનો પ્રભાવ છે.